વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પ્રકરણ દસ, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, સંપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન એક અ, યોગ્ય જોડકાઓ જોડો અ અને બ. એક, પૃથ્વી સપાટીનો સૌથી ઉચલો સ્તર, તેનો જવાબ આવશે શિયાલ. બે, રૂપાંતરિત ખડક, તેનો જવાબ આવશે આરસ પહાણ. ત્રણ, નદીનું કાર્ય, તેનો જવાબ આવશે પૂરના મેદાન. ચાર, પવનનું કાર્ય, તેનો જવાબ આવશે રેતીના ટુવા. પાંચ, હિમનદીનું ઘર્ષણાત્મક સ્વરૂપ, તેનો જવાબ આવશે ગોળાશ્મી. બ, ખાલી જગ્યા પૂરો. એક, પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે. ખાલી જગ્યામાં આવશે ભૂગર્ભ. બે, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. ખાલી જગ્યામાં આવશે ગ્રેનાઇટ. ત્રણ, ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કહે છે. ખાલી જગ્યામાં આવશે ઉદ્ગમ. ચાર, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂમિ સ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. ખાલી જગ્યામાં આવશે ટ્રેક. પાંચ, પવનની ગતિ ઘટતા માટીના કણો જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે. ખાલી જગ્યામાં આવશે ટુવા. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એક, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? ઉત્તર, શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. વિશેષ, તેથી તેને શિયાળ સી સિલિકા અને એલ એલ્યુમિના કહેવામાં આવે છે. બે, ખડકોમાં મુખ્ય ત્રણ પ્રકારો જણાવો. ઉત્તર, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો આ પ્રમાણે છે. એક, અગ્નિકૃત ખડકો, બે, જળકૃત કે પ્રસ્તર ખડકો અને ત્રણ, રૂપાંતરિત ખડકો અથવા વિકૃત ખડકો. ત્રણ, આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? ઉત્તર, પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેગ્મા લાવારસ ઠારવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. પૃથ્વીના ભૂગર્ભની આંતરિક ગરમીને કારણે અહીં મેગ્મા ઠારવાની ક્રિયા ધીમે ધીમે થાય છે, તેથી આ ખડકોમાં મોટા કદના સ્ફટિકકણો હોય છે. ગ્રેનાઇટ આ પ્રકારનો ખડક છે. ચાર, આંતરિક બળ એટલે શું? ઉત્તર, ભૂતકતી એટલે કે પ્લેટની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. ભૂતકતી એટલે કે પ્લેટની ગતિને ઉત્પન્ન કરનારું જે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે તેને આંતરિક બળ એટલે કે એન્ડોજેનિક ફોર્સ કહે છે. પાંચ, જળપ્રપાત કોને કહે છે? ઉત્તર, નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે.
પ્રશ્ન ત્રણ, ટૂંક નોંધ લખો. એક, શિયાળ અને સીમા. ઉત્તર, પૃથ્વી સપાટીના સૌથી ઉપલા પાતળા સ્તર મુખ્યત્વે સિલિકા એટલે કે રેતી અને એલ્યુમિના એટલે કે એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વોનો બનેલો છે, તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. બે, પવનનું કાર્ય સદષ્ટાંત સમજાવો. ઉત્તર, રણપ્રદેશમાં પવન અને ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. રણપ્રદેશમાં પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી વધારે અને ઝડપથી ઘસે છે. પરિણામે આ ખડકોનો નીચેનો ભાગ સાંકડો અને ઉપરનો ભાગ વિશાળ બને છે. તેથી આ ખડકો છત્રીના આકાર જેવો વિશિષ્ટ આકાર ધારણ કરે છે, જેને ભૂછત્રી ખડક કહે છે. રણપ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ટુવા એટલે કે બારખન્સ કહે છે. જ્યારે રેતીના કણો નાના અને હલકા હોય છે ત્યારે પવન તેને સેંકડો કિલોમીટર દૂર લઈ જાય છે. આ રીતે પવનથી દૂર દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો વિશાળ વિસ્તાર પર પથરાઈ જતાં સમતળ મેદાન બને છે, જેને લોએસનું મેદાન કહેવામાં આવે છે. ચીનના વાયવ્ય ભાગમાં આ પ્રકારનું મેદાન આવેલું છે. ત્રણ, રૂપાંતરિત ખડકો સદષ્ટાંત સમજાવો. ઉત્તર, ઊંચું તાપમાન અને અતિશય દબાણને કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કળરચના, સ્તરરચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થર આરસપહાણમાં રૂપાંતરિત થઈ ફેરવાઈ જાય છે. આ ઉપરાંત રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરો વગેરે મળી આવે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. એક, પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. ઉત્તર, પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોની બનેલ છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળો સ્તર છે. તે ભૂમિખંડ પર આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા એટલે કે રેતી અને એલ્યુમિના એટલે કે એલ્યુમિનિયમ જેવા ખનિજ તત્વોની બનેલી છે, તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેના સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે, તેને આશરે બે હજાર નવસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તેની ત્રિજ્યા આશરે પાંત્રીસો કિલોમીટર જેટલી છે. આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજ તત્વોનું બનેલું છે, તેથી તેને નીપ એટલે કે નિકલ અને ફે એટલે ફેરસ કહેવામાં આવે છે. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે.
બે. ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. ઉત્તર, નિર્માણ ક્રિયાના આધારે ખડકોના મુખ્ય પ્રકારો આ પ્રમાણે પડે છે. એક, અગ્નિકૃત ખડકો, બે, જળકૃત કે પ્રસ્તર ખડકો અને ત્રણ, રૂપાંતરિત અથવા વિકૃત ખડકો. એક, અગ્નિકૃત ખડકો. જ્વાળામુખીના વિસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલા ગરમ મેઘમા, લાવારસ, ભૂરસ પોપડામાં જે અથવા પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેઘમા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહેવાય છે. અગ્નિકૃત ખડકોના બે પેટા પ્રકાર છે: બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. જ્વાળામુખીય પ્રસ્ફોટન સમયે પૃથ્વીની સપાટી પર બહાર ફેંકાયેલો અને ઝડપથી ઠરી નક્કર બનેલો લાવારસના ખડકોને બાહ્ય અગ્નિકૃત ખડકો કહે છે. આ ખડકોની સંરચના ગોઠવણી ખૂબ નાની, દાણાદાર હોય છે. બેસાલ્ટ એ બાહ્ય પ્રકારનું ખડકનું ઉત્તમ દ્રષ્ટાંત છે. પૃથ્વીના પેટાળમાં રહેલા મેગ્મા અથવા લાવારસ જો પૃથ્વીના પેટાળમાં જ ભૂકવચની અંદર વધુ ઊંડાઈએ ઠરી જાય તો તેને સ્થાને રચાયેલા નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. ધીમે ધીમે લાવા ઠરવાને કારણે તે મોટા દાણાનું સ્વરૂપ ધારણ કરે છે. ગ્રેનાઇટ એ આંતરિક પ્રકારના ખડકનું ઉત્તમ ઉદાહરણ છે. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલા દળવા માટે મોટા ભાગે ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ થાય છે. બે. જળકૃત ખડકો. પૃથ્વી સપાટી પર વરસાદ, નદી, હિમનદી અને પવનો જેવા પરિબળો દ્વારા સતત ઘસારણની પ્રક્રિયા ચાલ્યા કરે છે. ઘસારણની ક્રિયાથી છૂટા પડેલા ખડક દ્રવ્યો, માટીકણો, વનસ્પતિ, પ્રાણીઓના અવશેષો વગેરે પાણીના પ્રવાહ સાથે ઘસડાઈને બીજા સ્થળે જઈને એકઠા થાય છે. આમ જળમાં નિક્ષેપ દ્વારા એકઠા થયેલા દ્રવ્યોના લાંબા ગાળે એક સ્તર પર બીજા સ્તર એમ અનેક સ્તરો એકઠા થતા જાય છે. આ સ્તરો એકબીજા પર આવવાથી દબાતા જાય છે. કાળક્રમે તેનાથી સ્તરરચના ધરાવતા નક્કર ખડકો તૈયાર થાય છે. તેથી આ ખડકોને જળકૃત કે પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. દાખલા તરીકે રેતાળ પથ્થર એ રેતીના કણોથી બને છે. વનસ્પતિ, પ્રાણીઓ અને સૂક્ષ્મ જીવાણુઓથી જીવાશ્મ બને છે. ત્રણ. રૂપાંતરિત ખડકો. અગ્નિકૃત ખડકો અને જળકૃત કે પ્રસ્તર ખડકો પર ખૂબ ગરમી અને અતિશય દબાણને કારણે તેના મૂળભૂત બંધારણ કે સ્વરૂપના રૂપાંતર પામી જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવામાં આવે છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થરનું આળસપાણામાં રૂપાંતર થાય છે. ત્રણ. નદી અથવા હિમનદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. ઉત્તર, નદીનું ભૂમિ સ્વરૂપ. નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે નીચે પછડાતા જળપ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના આ મોટા વળાંકો સર્પાકાર વહનમાર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વહનમાર્ગમાં કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતાં સર્પાકાર વળાંકો ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી જે વળાંક વચ્ચેનો ભૂમિભાગ નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેના લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે.
પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે. મોટી નદીઓમાં જ્યારે વર્ષાઋતુ દરમિયાન પૂર આવે છે ત્યારે નદી કાપ અને અન્ય પદાર્થોના નિક્ષેપથી બંને કિનારાઓની આજુબાજુ વિશાળ ફળદ્રુપ મેદાન બનાવે છે, જેને પૂરનું મેદાન કહેવામાં આવે છે. નદીના આ બંને કિનારાઓ મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપથી લાંબા અને ઓછી ઊંચાઈએ અનેક ઢંક રચાય છે, જેને કુદરતી તટબંધ કહે છે. સમુદ્ર કે મહાસાગર સુધી પહોંચતા સુધીમાં નદીનો વેગ ધીમો થઈ જાય છે. ખૂબ ધીમા વેગને કારણે નદી પોતાની સાથે લાવેલા કાપ, રેતી, માટી, અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેથી નદીનો પ્રવાહ અનેક શાખા પ્રશાખામાં વિભાજિત થઈ જાય છે. દરેક શાખા પ્રશાખા પોતાના મુખનું નિર્માણ કરે છે. બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી અતિ ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે ડેલ્ટા બને છે. હિમનદીનું ભૂમિ સ્વરૂપ. ઊંચા અક્ષાંશોમાં જે ઊંચો પર્વતીય વિસ્તાર બારેમાસ બરફથી જામેલો રહે છે. પર્વતોના ઢોળાવ પર જમા થયેલો બરફ ધીમે ધીમે નીચે ઢોળાવ તરફ ખસવા લાગે છે. આ પ્રમાણે ધીમે ધીમે સરકતા હિમના પ્રવાહને હિમનદી કહે છે. હિમનદી તેના નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદૃશ્ય બનાવે છે. તદુપરાંત હિમનદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણ બનાવે છે. હિમનદી ઊંડા કોતરોનું નિર્માણ કરે છે. પર્વતીય ક્ષેત્રોમાં બરફ પીગળવાથી તે કોતરોમાં પાણી ભરાઈ જાય છે. પરિણામે ત્યાં સુંદર સરોવર બની જાય છે. હિમનદી પોતાની સાથે લાવેલા નાના મોટા ખડકો, રેતી, કાંકરા વગેરે નિક્ષેપિત થાય છે. આ નિક્ષેપ દ્વારા હિમનદી તેના પ્રવાહ વચ્ચે ટેકરી જેવો ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના કરે છે.